સુરત ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી દેશમાં ગેરકાયદે હથિયાર લાવવાનું રેકેટ ઝડપી પાડ્યું નાગાલેન્ડથી ગુજરાતમાં હથિયાર લાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું શહેર ક્રાઇમ બ્રાન્ચે ચાર લોકોની ધરપકડ કરી પોલીસે વિદેશના સોળ રિવોલ્વર હથિયાર કબજે કર્યા સુરત શહેરમાં મોટા પ્રમાણમાં હથિયારો લાવવામાં આવ્યા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચની તપાસ તેજ કરી ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાયસન્સના આધારે જો નોન પ્રોફિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એક બાતમીના આધારે જો એટીએસ તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો સુરત સિટી ક્રાઈમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા જેમાં વીસ જેટલા વેપન્સ જોઈએ જેમાં પોઈન્ટ થ્રી ટુ બોરના પિસ્ટલ છે રિવાલ્વર્સ છે ડબલ બેરલ ગન્સ છે જોઈએ અને આ પ્રકારના વેપન્સ ના રિકવરી અહીંયા કરવામાં આવે ટોટલ કુલ બીસ વેપન્સ પકડવામાં આવેલા જેમાં નાઇન્ટી થ્રી જેટલા બે અલગ અલગ જો પિસ્ટલ અને રિવોલ્વર એના અને ડબલ બેરલના કાર્ટિજિસ બી છે અને ટોટલ અત્યાર સુધી ચાર આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ સોળ જેટલા આરોપીઓ અમારા વોન્ટેડ છે જેને પકડવાની કામગીરી ચાલુ છે આમાં વિગત એવું છે કે અહીંયા એક ગયાનંદ ગન હાઉસ આવે છે જ્યાં અતુલ પટેલ એના જો માલિક છે અને આ એના માધ્યમથી કુલ છે જેટલા ફેક લાયસન્સ જો નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા અને પછી જો આ લોકોની પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી માંથી ઇસ્યુ થયેલા લાયસન્સ આધારે જો ગજાનંદ ગન હાઉસમાંથી લગભગ ફિફ્ટી વન જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા જોઈએ આ અનુસંધાને જો એક વ્યક્તિ છે જેના શેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે

અહીંયાથી એના આધાર પેન બીજા જો ફોટો વગેરે લઈને બ્લુ ડાર્ટ કુરિયરથી સીધે નાગાલેન્ડ મોકલવામાં આવતા હતા આસિફના બતાવેલ જગ્યા ઉપર જોઈએ અને જો આંગળીયા મારફતે જો પૈસા લગભગ દસ લાખ રૂપિયાના આસપાસ પર વેપનના જો અત્યાર સુધી તપાસ મેગ આવેલા છે નોયડા અને દિલ્હીમાં આ આસિફ પાસે પૈસા અહીંયા મોકલવામાં આવતા હતા નાગાલેન્ડમાંથી પછી વેપન આપના લાયસન્સ બને જોઈએ લાયસન્સ બન્યા પછી અહીંયા લાયસન્સ આવે અને એના આધારે જોઈએ આપણા ગજાનન ગન હાઉસ માંથી ટોટલ તમામ વેપન અહીંયા આપવામાં આવેલા હતા એટીએસ તરફથી બી રિકવરી કરવામાં આવી પોલીસ ક્રાઇમ બ્રાન્ચ કરી કુલ જેટલા જો વેપન અમે રિકવર છે ચાર આરોપી પકડાયા છે સોળ જેટલા આરોપીઓને પકડવાના બાકી છે એની પ્રક્રિયા ચાલુ છે આ લોકોના એમોમાં ખાસ વાત એવું હતી કે છે જેટલા લોકોના જો અતુલ પટેલે બનાવીને મોકલાયા આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડ જોયા પણ નથી નાગાલેન્ડ ગયા પણ નથી પરંતુ એના જો નાગાલેન્ડમાં એક એડ્રેસ ઘરના એડ્રેસ બતાવવામાં આવેલા છે અને આ એડ્રેસના આધારે ત્યાં પૂરી પ્રક્રિયા કરીને જો એ લાયસન્સ એના મેળવવામાં આવેલા છે અને ઘણા બધા એવા પણ કેસીસ છે કે જો નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા ત્યાંના ઓરિજિનલ લાયસન્સ હતા જેની મોટી ઉંમર થઈ ગઈ એમાં રિટેનર તરીકે આ અમુક લોકો નામ નાખવામાં આવેલા આપવામાં નાખવામાં આવેલા જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેનર તરીકે નામ નાખે અને પછી રિટેલરના આધારે નવા લાયસન્સ કઢાય જોઈએ આ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે જો અત્યારે ત્યાં ડિસ્ટ્રિક્ટ સાથે જો સંકલનમાં છે કે ત્યાંથી કેટલા ખરેખર ઇશ્યુ થયેલા છે અગર ત્યાંથી ઇશ્યુ થયેલા તો નહીં થયેલા હોય તો આ બધા કેવી રીતે આલો લોકો કરીને ક્યાંથી બનાવે અને ક્યાંથી જો અત્યારે જો એમએચએની સાઇટ છે જો એના ઉપર યુઆઈએન નંબર હોય છે યુનિટ આઈડેન્ટિફિકેશન નંબર હોય છે તમામ લાયસન્સ એના ચઢાવવામાં પણ આવેલા છે તો કેવી રીતે ખોટી રીતે આ સાઇટ ઉપર ચડાવવામાં આવેલી છે અંદરનો કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે કે નહીં એના માટે પૂરી અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે અત્યારે કુલ જેટલા જેટલા વેપન આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આ એક મોટું સ્કેન્ડલ છે જેમાં આ લોકો જોઈએ બીજા રાજ્યોના ખોટા લાયસન્સ બનાવીને અહીંયા વેપનનો વેચાણ કરીને યુઝ કરતા હતા લઈને ચાલતા હતા આ દિશામાં અમારી અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે ક્રાઇમ બ્રાન્ચના લગભગ ચાર જેટલા પીઆઈ ના નેતૃત્વ ટીમો છે જે આગળની દિશામાં બીજા આરોપીઓને શોધવાની પકડવાની કામગીરી અને નાગાલેન્ડ પોલીસ સાથે સંકલન કરીને તમામ માહિતી લેવાની કામગીરી ચાલુ છે